જંબુસર વણકર સમાજ દ્વારા વણકર દિવસની ઉજવણી કરવામાં આવી. જય વીર મેઘમાયાજી. પહેલી ઓક્ટોબરના રોજ જંબુસર વણકર સમાજ દ્વારા પ્રથમ વખત વણકર દિવસની ઉજવણી ધારાસભ્ય ડીકે સ્વામીની ઉપસ્થિતિમાં આંબેડકર મહોલ્લામાં હરસિદ્ધિ માતા મંદિર પટાંગણ પાસે બે વાગે કરવામાં આવી હતી, જેમાં નગરપાલિકા પ્રમુખ શ્રીમતી અમીષાબેન વિરેનભાઈ શાહ, પાર્થભાઈ ભાવસાર, છપ્પન છત્રીસી બાણુગામ વણકર સમાજ પ્રમુખ ઈશ્વરભાઈ જાંબુ, ચંદ્રકાંતભાઈ જંબુસરિયા, પ્રમોદભાઈ જાંબુ, બિપિનભાઈ પરમાર, બાબુભાઈ ચાવડા, હરીશભાઈ પટેલ સહિત ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિતો દ્વારા જણાવાયું હતું કે ગુજરાતમાં બે હજાર બારથી પાટણ, મહેસાણા સહિતના જિલ્લામાં વણકર દિનની ઉજવણી કરવામાં આવે છે. ભરૂચ જિલ્લાના જંબુસર ખાતે ચાલુ સાલના પહેલી ઓક્ટોબરના રોજ વણકર દિનની ઉજવણી કરવાનું વણકર સમાજના યુવાનોએ પ્રારંભ કર્યો છે. વણકર સમાજને નાનું મહાજન તરીકે પણ ઓળખાય છે. વણકર સમાજના પ્રથમ ક્રાંતિકારી પુરુષ વીર મેઘમાયાજી થયા પહેલાંના સમયની વાત કરી. વણકર સમાજ એટલે શું, તેમનો મુખ્ય વ્યવસાય શું હતો? વણકર સમાજના કામને લઈ દરેકે તન ઢાંકેલા છે. આ સમાજ દરેક સમાજ સાથે તાણાવાણાથી જોડાઈ જાય છે, માટે એક વણકર નેક વણકર શ્રેષ્ઠ વણકર કહેવાય છે. આ સહિત વીર મેઘમાયાજીના જીવનચરિત્ર પ્રસંગોની સુંદર ઝાંખી કરાવી હતી. આ પ્રસંગે શિવપ્રસાદ જાંબુ, કમલેશભાઈ પરમાર, ડૉક્ટર રાહુલજી સહિત મોટી સંખ્યામાં વણકર સમાજ ભાઈ બહેનો હાજર રહ્યા હતા.
જય મેઘમાયા, જય વણકર. આજરોજ જંબુસર તાલુકાની અંદર વણકર સમાજ દિનની ઉજવણી કરવામાં આવી. જંબુસર તાલુકાના આગેવાનો, વડીલો અને યુવાનો દ્વારા આજરોજ જંબુસર આંબેડકર મોહલ્લો, સૌગણ સોસાયટી, જંબુસર તાલુકાના યુવાનો દ્વારા આ વણકર દિવસની ઉજવણી કરવામાં આવી છે અને આવનારા દિવસોની અંદર વણકર દિવસની ઉજવણી ભવ્ય કરવામાં આવશે એવી અને જે લોકો ઉપસ્થિત થયા એમનો આભાર માનીએ છીએ.